એટલે ગમતનો પ્રસંગ કહું છું, સત્ય પ્રસંગ. અમારા રાકેશભાઈને ખબર છે કે ચિન્મયાનંદ સ્વામી છે ને આપણા દાદર મંદિરમાં આવેલા. ચિન્મયાનંદ સ્વામી એસી એકાસીનો પ્રસંગ છે. બાપાને મળવા આવેલા. ચિન્મયાનંદ સ્વામી જ ખબર નહીં હોય. આ વિશ્વ હિન્દુ પરિષદના જે ચાર હતા ને ફાઉન્ડર, એમાંના is one of them. કેરાલાના હતા, પ્રચંડ બુદ્ધિશાળી હતા. એને ઢસા ને બોટાદ ને ગઢડા ને બરવાળા ખબર જ નથી કઈ દિશામાં છે. એમાં તમારું રોહિશાળા નાની વાવડીને મોટી વાવડીને યાદ જ નહીં કરતા. એ એરપોર્ટથી એરપોર્ટ જાય. એની ઓડિયન્સ બધા આઈએસ લેવલના. પિસ્તાલીસ મિનિટનું પ્રવચન હોય, એને પિસ્તાલીસ મિનિટની પ્રશ્નોત્તરી હોય અને બધા વેલ રેડ હોય, એમ બધા ઉપનિષદનું જ્ઞાન હોય. એને પ્રશ્ન પૂછે એના ધાણી ફૂટે એમ જવાબ આપે. તે વિવેક સાગર સાહેબ કે શું આપને કેમ આ બાજુ આવવાનું થયું? કે દૂરદર્શન ઉપર મારો ઇન્ટરવ્યૂ છે વરલી. તો વિવેક સાગર સાહેબ કે ઇન્ટરવ્યૂ કોણ લેવાનું? તો કે નાની પાલખીવાલા. કોને ખબર છે નાની પાલખીવાલા? અમેરિકામાં આપણા હાઈ કમિશનર હતા ભારત સરકારના. ટાટા છે, ટાટા ગ્રુપ, એના ઇકોનોમિકલ ફાઇનાન્સ ને લીગલ એડવાઇઝર, સુપ્રીમ કોર્ટના જજ, મુંબઈના એક વખતના શેરીફ અને બહુ મોટા તત્વજ્ઞાની. બિયોન્ડ the mind એ પુસ્તક ભારતીય વિદ્યાભવને છાપ્યું છે. આ નવજીવનને સસ્તું સાહિત્ય નહીં. ભારતીય વિદ્યાભવન તો વર્લ્ડ ક્લાસ ફિલોસોફર હોય, એમાં પુસ્તક છપાયેલું. તો વિવેક સાગર કે નાની પાલખીવાલા એ છે ને એક મિનિટના એક હજાર રૂપિયા ચાર્જ લે. તમારે કંઈ પૂછવું હોય તો અઢાર મિનિટ તમારે કહેવાનું. એ ઘરેથી એરપોર્ટ જતા હોય ને એની વચ્ચે ચાલીસ હજાર કમાઈ લે. એક જણો બેઠો હોય ને દાદર ઉતારી દે, એનો પ્રશ્ન કે સત્તર મિનિટ પછી આગળ કે આગળ વધો, હમણાં ઊભા રહો અથવા રિસર્ચ પેપર લાવો પછી કોર્ટમાં જજો. મિનિટના હજાર રૂપિયા રોકડા આપવાના. સાહેબ આટલા બધા હશે ત્યાં કંઈ કાછીઓ છે કંઈ? આ કંઈ ગુવારને ભીંડા વેચવા બેઠો છે? તો વિવેક સાગર સાહેબ કે બહુ અઘરું પડશે નાની પાલખીવાલા જોડે, કારણ કે આટલો અમે જીનિયસ માણસ. તો ચિન્મયાનંદ સાહેબ કે નાની પાલખીવાલા કા બુદ્ધિ કા ટુકડે ટુકડા કર દૂંગા. શું કે? એના બુદ્ધિના ટુકડા કરી દઉં, કેવો જીનિયસ હશે. અને યોગી બાપાને પ્રમુખ સ્વામી મહારાજ માટે અત્યંત ભાવ એને. યોગી બાપા જ્યારે લંડનમાં મંદિર કરીને આવ્યા, ચર્ચમાં મંદિર કર્યું અને ચિન્મયાનંદ સ્વામીને હાર્ટ એટેક આવેલો, આઈસીયુમાં હતા. તે હર્ષદભાઈ દવે મળવા ગયા એમ કે એને ખબર પડી, કારણ કે વિશ્વ હિન્દુ પરિષદના જે સંત હોય એને હિન્દુસ્તાનના એક સંત લંડનમાં મંદિર કરે, એ ભલે એ વખતે મીડિયાનો જમાનો નહોતો પણ ન્યૂઝ તો મળે ને ભાઈ સાહેબ. એટલે એને મળવા ગયા કે યોગીજી મહારાજ આવ્યા છે અને ષણમુખાનંદ હોલમાં એનું સ્વાગત છે. તો કે મેં આવુંગા. એટલે પછી એ કે મેં આઉંગા. તો એનો ડૉક્ટર કે નહીં, આપ નહીં જા સકતે, આઈસીયુ મેં હે. તો કે યોગીજી મહારાજ what a great Saint, એક ઓલ્ડ હિન્દુ સંન્યાસીએ લંડનમાં મંદિર કર્યું અને હું એ બેસી રહું, અરે મરી જાઉં તો બહેતર છે, હવે અમે જાઉંગા કે. તો ડૉક્ટર કે પ્રવચન નહીં કરતા કે, કારણ કે એનો વોઇસ બહુ મોટો હતો. આ હું જે રાખું છું ને એ અહીંયા સુધી રહેતું એનું આ માઇક્રોફોન. દાઢી ઉપર હાથ ફેરવતા એને ઇન્ટેલિજન્ટ માણસ હો, એમાં દાખલો ન આવે, દ્રષ્ટાંત ન આવે, હસાવો, ગમત કરો, ફક્ત વિચાર આપે. અને વિચારની કથા એ ચોખ્ખું ઘી ખાવા બરાબર છે. શુદ્ધ જે દૂધણાનું ઘી હોય ને એ તમારા જંક ફૂડિયા છોકરાઓ છે ને અત્યારે, એને એક વાટકી ખવડાવો ને શટલ સર્વિસ ચાલુ થઈ જાય, મમ્મી રહેવાતું ત્યાં બેસી જાય, ટોયલેટ પાસે બેસી જાય કે આમ આવજા કરીશ તો ચડી બગાડીશ, રૂમ બગાડીશ. આ તો થોટ્સ આપે, વિચારોની કથા. આમ બોલે, once upon Arjun asked to Krishna, I will not fight. દાઢી ઉપર હાથ ફેરવતા જાય. તો પછી એ સભામાં આવેલા, પછી એને માઇક્રોફોન માગ્યું. તો એનો જે એક વેણુગોપાલ કરીને એનો ભત્રીજો હતો, એ પી બહુ મોટો આઈજીપી હતો ત્યાંનો. એ કે આપકો ના બોલી હે ડૉક્ટરને. હુ કેર્સ ડૉક્ટર કે, શું કે, કોણ ડૉક્ટરને પૂછે છે? અને પ્રવચન કર્યું કે હું એક હિન્દુ ધર્મના એંસી વર્ષના વૃદ્ધ સંત, લંડન જ્યાંથી કરોડો રૂપિયા આપણને વટલાવવા માટે આ દેશમાં વપરાય છે, એક એક યુરોપના ઘણા દેશો એક એક આપણા સ્ટેટને લીધા છે, ખરીદી લીધા છે. હમ ઓરિસ્સા મેં દસ અબજ દેંગે, હમ એ પચાસ અબજ દેંગે, એ લોકો આપે વટલાવવા માટે. એક હિન્દુ સંન્યાસી લંડન મેં ચર્ચ મેં મંદિર બનાયા ઓર મેં ના બોલું નહીં હો સકતા હૈ. તે એ બાપા પાસે આવેલા છે, નાની પાલખીવાલાનો ઇન્ટરવ્યૂ હતો, તેની સભા હતી ને સભા ગોઠવાણી. હવે એની શિસ્ત એવી ને કે વક્તા અને માઇક્રોફોન, વક્તા અને ઓડિયન્સની વચ્ચે not a single butterfly can fly, માખી પણ ન ઉડે, એનું નામ ડિસિપ્લિન ગણાય. શું કે? અને હું માનતા અને વર્તાવતા હો, પછી કોઈની હાડી બહાર ન લાગે. આ કરોડોપતિ છે કે મેયર છે, ભાઈ તું મેયર છે પણ આ બસો અઢીસો માણસની જે પાંચસો આંખો જે કોન્સન્ટ્રેશન થઈ હોય એનું તો કોન્સન્ટ્રેશન તૂટે ને. કોઈની એકાગ્રતા તોડવી એ પાપ છે એક જાતનું કથામાં. એટલે એમ બેઠા, એને પ્રવચન શરૂ કર્યું તો ગોવિંદભાઈ નિગોઝ આવ્યા. એક તો એની હાઇટ બહુ, અને એણે આગળ આવીને દંડવત કર્યા, એટલે પૂરા સવા સાત ફૂટ થાય એમ આટલા લાંબા કરીને. અને એની જે ટાંકી ફાટી છે એટલા ગરમ થઈ ગયા. એ બહુ એગ્રેસિવ હતા. હોઈ શકે બધા બહારના સંન્યાસી એ કે એગ્રેસિવ એટલે ખરાબ નહીં, કોકને હોય તો એટલા બધા ગરમ થયા ને પછી એણે કીધું કે હું મારા ગુરુજી પાસે શીખતો હતો. મારા ગુરુજી જે પવઈમાં એનો બહુ મોટો આશ્રમ છે, તો મને ભણાવવા બેઠા કૌમુદી, એમાં પુસ્તક ખોલ્યું ને એક કાળી બિલાડી પસાર થઈ. એટલે મેં બિલાડી સામે જોયું તો ચિન્મયાનંદ સાહેબના ગુરુ હતા ને તપોવનજી મહારાજ, એ કે આજનો ક્લાસ બંધ. તો કે સાહેબ હું તૈયાર કરીને આવ્યો છું ગુરુજી. તો કે એ જો બિલ્લી ગઈ और तुम्हारा जो कॉन्सेंट्रेशन था वो टूटा, आज ક્લાસ નહીં लिया जाएगा. આ બધા દુનિયામાં આવા બેતાજ બાદશાહ થયા છે. આપણે તો પ્રેમનો સંપ્રદાય છે, એટલે કે વઢવા ટોકવા માટે નથી કહેતો. આપણે તો બાપા બેઠા ને બે ક્યારેક શેઠી આવે ને તો સ્વયંસેવક આમ ઓલું ગાડલું લઈને દોડે. એટલે ભાઈ ધીમે આવે ને, પણ ગાડલું લઈને દોડે જાણે આગ લાગી હોય ને હમણાં જ ઓલવવાનું હોય. અને ઓલા બે હજાર માણસ કોણ આવ્યો, તારા જેવો માણસ જ છે ભાઈ હવે. એટલે બધાની એકાગ્રતા તૂટે. તો આપણે જે વાત કરી રહેલા કે આ જે ભજનનો આટલો મહિમા કે બધા તીર્થ વ્રત બધું આવી જાય, એમાં કોઈ તીર્થોનો કોઈ અનાદર નથી. આપણે જગન્નાથપુરી ધામમાં જ ગોઠવ્યું ને પારે, નહીં તો આના ઓછા ખર્ચે તમારે સુરતમાં ને રાજુલામાં થઈ જાય. પણ તીર્થ છે, તીર્થનો મહિમા છે. પણ કેવળ તીર્થનો મહિમાને ફરફર કરે અને ભગવાનનું નામ સ્મરણ ન લે એ પણ ખોટું. આપણે તીર્થમાં જઈએ પણ કેટલીક વાર આપણી વેપારી બુદ્ધિ ભેગી હોય. ઓગણીસો બોતેરમાં બાપા સ્પેશિયલ યાત્રામાં નીકળેલા, આમાં અમેરિકાથી રાકેશભાઈ છે ને ભેગા હતા. તે એમાં ટ્રેનમાં બેંક હતી, લોકો હરિભક્તો એના પૈસા રાખી શકે અને જરૂર રીતે આપે, એટલે શું કોઈને ખોવાય નહીં અથવા ચોરાઈ ગયા કે બીજો ભય નહીં. તો જેવું બનારસ આવ્યું ને એટલે આખી બેંક ખાલી, ના બધાએ પૈસા કાઢ્યા એમાંથી. પછી ખબર પડી કે બધા એક સાથે સાતસો જણા કેમ પૈસા કાઢવા ગયા? તો બધા બનારસી સાડી લીધી, જ્યાં સસ્તી મળે ને ત્યાં બસો રૂપિયાની મળે, એની એ સાડી અહીંયા નડિયાદ ભાદરણમાં સાડા ત્રણસોમાં વેચાય. એટલે કે પાંચ સાડી લીધી, આપણે ટિકિટનો ખર્ચો નીકળી ગયો. એટલે ત્યાં યાત્રા કર્યો કે ત્યાંય મારા બેટો ધંધો ભેગો લઈ ગયો છે. ત્યાં તું પૂરો પૂરો ભાવિક થઈ જા, યાત્રિક થઈ જા, ત્યાં ઉત્તમ શ્રોતા થઈ જા. તો આ ભજન શંકરાચાર્ય કહે છે કાળ આવે એ પહેલાં તું સમજી લે, કારણ કે રોક્યો રોકાતો નથી, એ અટક્યો અટકતો નથી, સમજાયો સમજતો નથી. પણ ભગવાનનું નામ, તમે બેંગ્લોરમાં જાઓ, ટેકરી ઉપર ઇસ્કોનનું મંદિર છે, એમાં એ લોકોએ આપણે જે એનિમેશન હોય છે ને એવું એનિમેશન શો છે. આપણે જે બાપા જે હિન્દુસ્તાનમાં એનિમેશન શો લાવ્યા એ એવો તો દુનિયામાં કોઈ નથી લાવ્યા. બાપા પ્રમુખ સ્વામી મહારાજ પહેલી વાર લાવ્યા હિન્દુસ્તાનમાં. એનિમેશન જે શો છે એનો મધ્યવર્તી વિચાર શું છે કે જ્યારે યમદૂતો અને વિષ્ણુના દૂતો એ લેવા આવ્યા, કોને?
અજામિલને. અજામિલ મર મરતો હતો એટલે બધા કે યમદૂતો કે આ તો એકદમ મહાદારૂડિયો, વ્યભિચારી, ફલાણો, લંપટ બંપટ. તો યમદૂતો કે આનો ચોપડો છે અમારી પાસે, વિષ્ણુના દૂત કે ના ભગવાનનું નામ બોલ્યો છે. તો કે આ આપણે કે ને કે એ મુખ મેં કભી રામ નામ શોભાયમાન હોતા, એવો માણસ હતો એ. એ બધા જ આડાવડા ધંધા કરતા હતા. પણ નારદજીએ એના દીકરાનું નામ નારાયણ પાડેલું, નારાયણ. અને અજામિલ બગડ્યો કેવી રીતે? બ્રાહ્મણ હતો, શુદ્ધ હતો, પવિત્ર હતો. પેલી વેશ્યા હોય ને પરસ્ત્રી, નગર વધુ કહેતા જૂની ભાષામાં, એટલે આખા નગરની બહુ એમ. એના અંબોડામાંથી એક ગજરો પડી ગયો અને એ ગજરો સૂંઘ્યો અને એમાંથી એના જે આખા બદલાણું એનું રિએક્શન આવે તમને કોઈ પણ વસ્તુનું, એ આખો એટલો બધો આમ વ્યભિચારીને, કામીને, લોભીને, લંપટ. પછી તો બ્રાહ્મણના ધર્મ માત્ર મૂકી દીધા, માંસને બધું કરતા હતા. ત્યારે નારદજીને દયા આવી કે આ ભગવાનનું નામ લેતો જશે નરકમાં, ન લેતો. એટલે દીકરાનું નામ નારાયણ પાડ્યું. તો નારાયણને બોલાવવો પડે, બેટા નારાયણ પાણી આપતો, જો બેટા મહેમાન આવ્યા, જો તો બેટા નારાયણ. એટલે વિષ્ણુના દૂતો કીધા કે ભલે પણ એ પાપ કર્યા, પણ મોટા મોટું પુણ્ય નારાયણનું નામ બોલ્યો છે, એના પ્રતાપે એને અમે વૈકુંઠ લોકમાં લઈ જશું. તો આપણે સમજી વિચારીને નામ બોલીએ તો જે સ્વામિનારાયણ નામ લેશે તેના બધા પાતક બાળી દેશે. છે નામ મારી સ્મૃતિમાં અનેક, સર્વોપરી આજ ગણાય એક. પવિત્ર દેહે અપવિત્ર દેહે આ નામ નિત્યે સમરમો સનેહે. જડે કરીને તન મેલ જાય, આ મંત્રથી અંતર શુદ્ધ થાય. ઓમ સ્વામિનારાયણાય નમઃ. બોલે ઓમ નારાયણાય નમઃ. ઓમ સ્વામિનારાયણાય નમઃ. ઓમ સ્વામિનારાયણાય નમઃ. ઓમ સ્વામિનારાયણાય નમઃ. ઓમ સ્વામિનારાયણાય નમઃ. ઓમ. એ મંત્રનો વિશેષ મહિમા મુક્તાનંદ સ્વામીની એક રચના, નારાયણ નારાયણ નામ ઉચ્ચારે પાવે ભવજલ પાર. ભવને સાગર કીધો છે. આ જોજો જગન્નાથપુરીનો દરિયો કેવો શોભાયમાન છે. આમ છે, આમ ઢાળમાં છે, એટલે જેમ સૂચના આપે એમ જજો, બાકી જે ખેંચી જાય ને તોફાનીમાં તોફાની દરિયો આ ગણાય. અદ્ભુત, એની રેતી બેતી સરસ છે, પણ દરિયો કોણ તરી શકે? પેલો ઓસ્ટ્રેલિયાનો એક સ્વિમર છે ને, એણે એકલાએ એકવીસ ગોલ્ડ મેડલ લીધા છે. હિન્દુસ્તાનમાંથી એક પણ હજી નીકળ્યો નથી દોડવામાં. મિલ્ખા સિંહ ત્રીજો નંબર રહ્યો, પીટી ઉષા જરા માટે રહી ગઈ, એ રહી ગઈ ગણાય, આવી ન ગણાય એમ. આ એકલો ત્રેવીસ ચારસો મીટર બે હજાર મીટરમાં એણે વર્લ્ડ રેકોર્ડ તોડ્યા છે. એ માણસ પણ આ જગન્નાથપુરીમાં ડાય મારે અને તરતો તરતો બોસ્ટન નીકળે, કોપનહેગન નીકળે, એવું કદી બન્યું નથી ને બનશે નહીં. મહારાજ કહે છે કે આ સંસાર સાગર છે, એમાં ઉપાસના રૂપી વાણ મળે અને આ મંત્રનું બળ મળે અને ગુરુની કૃપા મળે તો તરત આપણે ભવસાગર થઈ પાર થઈ જઈએ. તો મુક્તાનંદ સ્વામીની એક રચના સાંભળીએ. નારાયણ નારાયણ હે નામ ઉચ્ચારે પાવે ભવજલ પાર. નારાયણ નારાયણ સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ નારાયણ.